પાદરા શહેરમાં અંબાજી તળાવ નજીક વોકિંગ માર્ગ ઉપર આજે સવારે મગર દેખાતા સ્થાનિકોમાં ભય અને દોડધામ મચી ગઈ હતી રોજની જેમ વોકિંગ કરવા નીકળેલા લોકોને તળાવના કિનારે મગર લટાર મારતો દેખાયો બાદ તત્કાલ હોમગાર્ડ જવાન તેમજ સ્થાનિક લોકોએ પ્રાણી જીવરક્ષક સંસ્થાનો સંપર્ક કર્યો હતો પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમ ઘટના સ્થળે દોડી આવી લગભગ પાંચ ફૂટ લાંબા મગરને સુરક્ષિત રીતે પકડી પાડ્યો હતો ત્યારબાદ મગરને પાદરા વન વિભાગના અધિકારીઓને સોંપવામાં આવ્યો હતો ગ્રામ્ય વિસ્તારોમાં મગરના દેખાવાની ઘટના પહેલાથી જોવા મળતી હતી પરંતુ હવે શહેર વિસ્તાર સુધી મગરો પહોંચ્યા સમજતા લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે વન વિભાગ દ્વારા કારણોની તપાસ સાથે આવનારા સમયમાં આવી ઘટના ન બને તે માટે જરૂરી પગલાં લેવા અંગે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે મારું નામ આર્યા રોકી છે હું પાદરામાં પ્રાણી સુરક્ષા સંસ્થા વન્ય જીવ બચાવ કામગીરી કરી રહ્યો છું આજો જો તમને હોમગાર્ડ જવાન જવાન જેનું નામ છે મહેશભાઈ તેઓએ અમારા હેલ્પલાઇન નંબર પર જાણ કરી હતી કે અંબાજી અંબાજી મંદિરની પાછળ જે તળાવ આવેલું છે એ તળાવમાં મગર હતો ઘણા વખતથી તો એ મગર આજે પાણી છોડીને જે વોકિંગ એરિયા છે ત્યાં આગળ ચાલતો હતો તો એમના નજરે પડતા તાત્કાલિક અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર પર જાણ કરી અને અંબાજી માતાના મંદિરના તળાવનો મગર અમે સહી સ્થળમાં પકડીને પાદ્ર વન વિભાગ લઈ ગયેલ છે